નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે આંગણવાડી કાર્યકરોના માનદ વેતનને બમણું કરવા બાબત સારી અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય સરકારના આગળ લાખો આંગણવાડી બહેનો, કાર્યકરો, વર્કરો તેમજ સહાયકોના માનદ વેતનમાં વધારાને લઈને ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાત સરકાર મગનું નામ મરી પાડતી નથી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો પણ આપી દેવામાં આવ્યો છે કે તેમને વર્ગ 3 અને વર્ગ 4 સમક્ષ ગણવામાં આવે છે, પરંતુ ગુજરાત હાઈકોર્ટના અમલને પણ સરકાર ગણકારતી નથી. હવે સંસદીય સ્થાયી સમિતિ દ્વારા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનને બમણું કરવાની ભલામણ કરી છે. સાંસદ દિગ્વિજય સિંહની અધ્યક્ષતામાં શિક્ષણ, મહિલા, બાળકો, યુવા અને રમતગમત અંગેની સંસદીય સ્થાયી સમિતિએ મહિલા અને બાળ વિકાસ મંત્રાલય માટે ગ્રાન્ટની માંગનો અહેવાલ બહાર પાડ્યો છે. આમાં મુખ્યત્વે આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા માનદ વેતનને બમણું કરવા અને આંગણવાડી કાર્યકર કલ્યાણ બોર્ડની રચના કરવાની ભલામણ કરવામાં આવી છે. સમિતિએ ભલામણ કરી છે કે વિવિધ જાતિ સમુદાયોમાં એનિમિયા અને કુપોષણનું મૂલ્યાંકન કરવા માટે ભૂસામાજિક જાતિ ગણતરી હાથ ધરવાની જરૂર છે. આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા માનદ વેતનને બમણું કરવું અને આંગણવાડી કાર્યકર કલ્યાણ બોર્ડની રચના કરવી જરૂરી છે. બધી આંગણવાડીઓને 6 મહિનાથી 6 વર્ષની વયના તમામ બાળકો માટે બાળ સંભાળ સુવિધાઓ સાથે સક્ષમ આંગણવાડી અને બોરિયા ઘર કેન્દ્રોમાં અપગ્રેડ કરવી જરૂરી છે. સમિતિએ 2025ના અંત સુધીમાં આંગણવાડીઓમાં લગભગ 2.13 લાખ ખાલી જગ્યાઓ ભરવાની ભલામણ કરી છે. સમિતિએ પોતાના અહેવાલમાં કહ્યું છે કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં સુધારો કરવો જોઈએ, જેથી મહિલાઓને લાભ મળી શકે અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 અનુસાર આપવામાં આવતી રકમ 5000 રૂપિયાથી વધારીને ઓછામાં ઓછી 6000 રૂપિયા કરવી જોઈએ. 2032 સુધીમાં કુપોષણ અને એનિમિયા દૂર કરવા માટે રાષ્ટ્રીય મિશન સ્થાપિત કરવાની ભલામણ કરવામાં આવી છે. અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ન્યુટ્રિશન ટ્રેકર એપનો ઉપયોગ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને થતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવવી જોઈએ. તેમજ વધુમાં તેમને ઉલ્લેખ કરતા સમિતિએ જણાવ્યું છે કે ત્યાં આંતરિક રીતે વિસ્થાપિત મહિલાઓ અને બાળકો માટે એક ખાસ સમિતિની રચના કરવી જોઈએ, કારણ કે છેલ્લા 21 મહિનામાં ત્યાંના લોકોએ સંકટનો સામનો કરવો પડ્યો છે. અને રાષ્ટ્રીય મહિલા આયોગે કાયદો અને વ્યવસ્થાના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, કારણ કે ત્યાંના હિસ્સેદારોએ સિસ્ટમમાંથી વિશ્વાસ અને વિશ્વાસ ગુમાવી દીધો છે. સમિતિએ બાળ કલ્યાણ સાથે સંકળાયેલા તમામ કાયદાઓ, નીતિઓ અને હિસ્સેદારોને સુમેળ સાધવા માટે એક વ્યાપક રાષ્ટ્રીય માળખું વિકસાવવાની ભલામણ પણ કરી છે. ધન્યવાદ.